એના હમણાં અનાનસ ઉપર અનાનસનું બીડ કર્યા કરશે.
છે પણ પાકેલું હોય, એકદમ મસ્ત છે.
એ તો જેમ કહીશ કે કાસું હોય કે નહીં.
ક્યાં આ છે કંઈક અલગ હોય ને, આમ થોડુંક અલગ ટાઈપ છે.
1.5 કિલોનું હતું.
મીઠું હે થોડુંક.
તો આના કરતા વધારે છે દેખાવામાં.
ત્યારે ઓલો તો એકદમ ખાટું ખાટું હતું.
આ કેવું છે?
મીઠું હે થોડુંક, બહુ ખાટું નથી.
ખાટું હોય ખાવાની મજા આવે શું તને?
આવું તો ભાવે.
ઓલું લીધું તો આપણે 1.5 કિલોનું હતું.
ફૂલ ખાટું ભાવે. 1.5 કિલોનું.
તમે ખાઈ ગયા હતા કે?
હું ખાઈ ગઈ હતી એકલી.
નાગબાઈ છે હાલ.
તો ફાઇનલ ભાઈ અત્યારે નાગબાઈ મંદિર આવ્યા અત્યારે.
આ રૂપોલાઈ નાગબાઈ પર્સન છે.
હા
હા, ઝીણકા હતા અહીંયાથી એટલે નાગબાઈ માતાજી.
રૂપલમાં અહીંયા ગયા હતા ને આપણે રૂપલમાના ધામમાં, રામપરા, તો એ રૂપલમાં છે એના નાગબાઈ પ્રસન્ન થયા, મમ્મી એમ કે છે.
હા હિસ્ટ્રી ઓફ.
પરચો આપ્યો તો નાગબાઈમાં એ.
હા, પરસો આપ્યો એટલે એ પૂજાય છે ટાણે.
હા તો આપણે દર્શન કરી આવીએ. તો ભાઈ જાય મંદિર આવી ગયા અને અહીંયા આ બધા આવી ગયા હતા કા તમે તો દર્શન કરવા?
અને પેલા આપણે ગળધરા ગયા હતા ને ત્યારે આવ્યા હતા દર્શન કરવા માટે. ત્યારે વ્લોગ ઉતારતા આપણે.
આઈ શ્રી નાગબાઈમાં
હા, વ્લોગ ઉતારતા.
મોણિયા. હાલો હાલો દર્શન કરી આવીએ. મંદિરનું કામકાજ ચાલુ લાગે ને અહીં તો.
મંદિર બને છે. આપણે આને પેલા આવ્યા હતા ત્યારે એવું જ હતું, કામકાજ ચાલુ હતું, હજી તો સ્ટાર્ટ કર્યું હતું બનાવવાનું, થોડુંક બની ગયું.
સત્સંગ હોલ છે અહીંયા, સત્સંગની મોજ.
દર્શન ક્યાં કરવાના? ત્યાં.
દર્શન અંદર વાહ હે જો આ આઈના આગળ ઓલી સાઈડ, સામેની સાઈડ બે સાઈડ. હાલો પેલા એટલે પાણી પી લઈએ.
હાલો પાણી પી લઈએ, થોડું ઠંડા જરીક થઈ જાય.
હવે એના નામ નહીં લે ફરવાનું. આ તો એટલી જગ્યા જોઈએ એવા ગરમીમાં નવાઈ રહીએ, બફાઈ ગયા.
હિનાને તડકો વધારે લાગ્યો ને મને લાગ્યો એવું નથી.
તડકો હો લાગે.
હવે આપણે સ્ટાર્ટ કરશું આપણું ફરવાનું જર્ની પણ શિયાળામાં, ઓનલી વિન્ટરમાં.
શિયાળાની મોજ હો ડાયરેક્ટ. હવે છે તો ખરા બટ હા એમ.
શિયાળો આવશે ને એટલે સેટરડે સન્ડેમાં ફરવા નીકળી જવાનું, બાકી હવે નથી જવાનું.
હાલો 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 ગોઠવાઈ જવા.
સારંગપુર જવાનું. સવારે મને સારંગપુરનું યાદ નહીં, બાકી તો ત્યાંનું જ.
કેમ બાકી રંગોળી?
મસ્ત બનાવી હો બાકી. એ પાછી એવડી મોટી.
આપણે વાસણા જો ત્યારે રંગોળીનું આમાં આ ટાઈપનું બનાવું હતું.
ત્યારે હું તને આવી જ રીતના કહેતી હતી, પણ તું તો કે ઉમાં પુઠ્ઠામાં દોરી.
હા, મિસ્ટેક થઈ ગઈ. બાકી જોરદાર બનાવો, મસ્ત ટાઈપ.
મસ્ત મોટી રંગોળી છે. ત્યારની હજી હશે ને તો એવી સરસ એવી બનાવી દી રહી.
વીખવાન થોડી હોય, મસ્ત લાગે.
જય ભોલેનાથ.
દર્શન કરી લીધા ને જો બધા બેઠા નાગબાઈ મંદિરે. અહીંયા સાઈડમાં ગાયું હો ભાઈ. હાલો તો હવે
મોબાઈલ કાઢ તમારે.
જો ભાઈ છેલ્લા છેલ્લા ડેસ્ટિનેશન હવે પૂગી ગયા, સીએનજી પેટ્રોલ પંપે. અને સીએનજી પુરાવી અને પછી આડી ઘર ભેગા હો. આ બધાના મોટા જોયા જેવા હે, એબડ્યાક થઈ ગયા એબડ્યાક.
કીડીઓ છે હો, અહીંયા ધ્યાન રાખજે.
હે
તો આજ પહેલી વાર એવું થયું કે
હા,
પહેલી વાર એવું થયું કે આમ ક્યાંક ફરવા ગયા હોય ને વહેલા પહોંચી ગયા હોય.
વેલા તો પૂછી ગયા હો ભાઈ.
એ કર.
કારણ કે હજી કેટલા થયા?
અને
5:30 જ થયા ઘરે પહોંચવા આવ્યા.
રાય કીડીઓ ખાઈ ગઈ કાફર નહીં.
બાકી તો અમે કેટલા અડધી રાત થઈ જાય, અંધારું થઈ જાય ત્યારે ઘરે પહોંચતા હોય. ત્યાં સુધી તો ફરતા હોય બધા
ઓલા બધા જોઈ કે બ્લોગ બનાવો.
પૂગી જાત વેલા હજી આ પણ તાર પપ્પા બહુ વાર લાગે.
એન્જોય કર.
હારો હાલો. સીએનજી હે આપણે ફોર વ્હીલર વાળો આવ્યો કે નહીં?
કીડીઓને બીક હતી ને એટલે હું
હા રે, ઉપા વિભા તો હે.
હે.
હા,
એ ઉપા વિભા તો હે, આડી વારો આવી જાય એટલે ફટાફટ જો ભાગીએ.
ક્યારના બેઠા? 15 મિનિટ સુધી બેઠા છે.
હા. તો ડાયરેક્ટ ગાડી ભાગીએ ઘર ભેગા બલ્લા ગામ હો ભાઈ.
ભાઈ, જો મીઠાઈ ખાવી હોય તો બધા પૂકી જાવ અને હવે અટાણા બાલાગામ પૂકી ગયા. જો, લુક એટ, હરેક પ્રકારની વાનગી નહીં બટ મીઠાઈ છે આમાં.
તો ગઈ ચાલો, કાજુ કતરી ખાવી હોય તો ફેવરેટ આપણે કાલા જામુન, કાજુ કતરી અને આ બધું સ્વીટ્સ બધું આપણું ફેવરેટ જ છે.
કાલા જાંબુ નથી ભાઈ.
હરેક સ્વીટ્સ ફેવરેટ છે અને એ બધું મારું છે.
મારું છે ને ક્યાં કરે વા ખબર હે ને, કાલ દવા લીધી હતી એની.
દવા ભલે લીધી હોય.
આ સાઈડમાં હે ને એ આ કેદબરી હતી, એના ખાઈ ગઈ. એ ક્યાં હતી, ક્યાં આમાં? આમાં જગ્યા તો નથી.
ઉપર રાખેલી હતી તે ઉપરથી ખાઈ ગઈ. એ જ મસ્ત હતી બધાથી, ક્રીમી ક્રીમી.
હા ભાઈ, જો જમવા બેઠા હતા, જમીને દોસારા પીધા ને તો પેલા તો ધીમું કરી દે બરોબર પડી ગયા કોપીરાઇટ. તો એમાં આવ્યું છે, હવે હું કન્ફ્યુઝ થયો ખરેખર કે શું ખાવામાં. તું કંઈક સજેસ્ટ કરતો હોય, ખાસું કહું, દાંત નથી કાઢતો.
હું તો સજેસ્ટ નહીં કરું, કારણ કે બધું મારું છે એટલે હું ખાઈ.
ખાવામાં તમારું ને મારું ન હોય, બધું ચોંટી લેવાનું હોય એ તો ખરા.
આમ જે આ કેવું છે મને તો એપલ, આજે એપલ જ ન હોય એવું લાગે.
ક્યાં ગયો? હા હે, સજેસ્ટ કરી કાં તો હું કે મમ્મી
હું તો એવું સજેસ્ટ કરી જે મારે નહીં ખાવું હોય.
તારે નહીં ખાવું. આ તો રેડી, તો એનાથી હું બીજું ખાઈશ.
જો હું કહું તને, આ ખાઈ જા, કારણ કે એમાં નથી ખાવું.
એ શાક દીધો હો ભાઈ બકરું.
એ આમ ખાવાનું આમ ડિલિશિયસ, એકદમ મસ્ત યમી લાગતું હોય ને, એ ઉપાડીને ખાઈ ગયા. કેમ બાકી?
અરે અરે, ખોટો હાથ દીધો.
હવે ન હાલે, હવે ખાવું પડે. ખાઈ જા.
પેલા ચેક કરેલા કે કેડબરી હે કે નહીં.
એ
કેવાનું બનેલું છે આ? ઉપર ઉપરનું, નીચે નીચેનું તો મને ખબર છે, ઉપરનું નથી.
ખાઈ જા ને ભાઈ તું.
મસ્ત યમ્મી હે ને, ડિલિશિયસ.
ખરેખર અડધું ખાવાની જરૂર છે, અડધી ટ્રાય કર, હજી બગડ્યું નથી, એક નંબર છે.
ખાઈ જા ને તું. આ બીજું બધું મારે જ ખાવાનું છે, ઉપાધિ નહીં કરે તું.
ખરેખર દાંત જ કાઢતો, આનો ટેસ્ટ એક નંબર છે, આ મસ્ત.
મને ખબર હે, મેનુ સબ પતા હે.
આ મેં એકવાર ખાધું પણ આ અલગ ટાઈપનું છે બીજું. તો ભાઈ.